પ્રધાનમંત્રી શ્રીને હાથ જોડીને વિનંતી કરું છું કે
જય માતાજી મિત્રો, તો વાત એવી છે કે માંડવી તાલુકાના કચ્છ જિલ્લામાં કાટડા ગામમાં એક ગૌચર જમીન છે કે જે જમીન મિત્રો આશરે 580 એકર હશે, એટલે કે આમ જોઈએ તો 1480 વીઘાની આજુબાજુ હશે અને આ આખી જમીન ગૌચર જમીન છે. હા તો મિત્રો, ત્યાંના સ્થાનિક માલધારીઓ આ જમીન ઉપર પોતાની ગાયો ભેંસો ચરાવે છે અને પોતાનું પાલન પોષણ કરતા હોય છે. હા તો મિત્રો, હવે સરકાર એવું ઈચ્છે છે કે ત્યાં 250 કરોડના ખર્ચે ત્યાં એક એરપોર્ટ બને અને આ પ્રશ્ન મિત્રો આશરે 4-5 વર્ષ ચાલે છે. 2021માં સ્ટાર્ટ થયું હતું અને હજી સુધી આનો કોઈ નિકાલ આવ્યો નથી અને ત્યાંના સ્થાનિક માલધારીઓ તેનો વિરોધ કરે છે કે જો આ જમીન ઉપર એરપોર્ટ બની જશે તો તે પોતાના ગાયો ભેંસો એ ક્યાં ચરાવવા જશે. મિત્રો, અહીંયાના સ્થાનિક માલધારીઓમાંથી એક માલધારીની નાની દીકરીએ કે જેનું નામ છે માનલ ગઢવી કરીને, એમણે આપણા ભારતના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીને આ ગાયો માટેની જમીન બચાવવા માટે વિનંતી કરી અને એમ કહ્યું કે આ એરપોર્ટ તો કોઈ બીજી જગ્યાએ પણ બની જશે, પણ અમારા જેવા માલધારીઓનું શું, અમે ક્યાં જઈએ?
હું ચારણ માલધારીની દીકરી માનલ ગઢવી, ગામ કાટડા, તાલુકો માંડવી, કચ્છ. હું ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અમારા વિસ્તારની ફળદ્રુપ ગૌચર જમીન બચાવવા માટે અપીલ કરું છું, જે જમીન ઉપર અમારી ગાયો અને અસંખ્ય જંગલના પ્રાણીઓ આશ્રય લે છે. એરપોર્ટ તો બીજે ક્યાંય પણ બની શકશે, પણ અમારી ગાયો ચરિયાણ માટે બીજે ક્યાંય નહીં જઈ શકશે. એટલે હું ફરી એકવાર ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીને હાથ જોડીને વિનંતી કરું છું કે ગાયોની અનામત ગૌચર જમીન ગાયો માટે મૂકી દેવામાં આવે.
જો મિત્રો, અને આમ જોઈએ તો એમની વાત પણ સાચી છે કે જો આ જમીન ઉપર એરપોર્ટ બની જાય તો ત્યાંના સ્થાનિક માલધારીઓની ગાયો ભેંસોનું શું? મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. હા તો મિત્રો, આ બાબતે તમને શું લાગે છે કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.